તો રવિવારે rajkot માં ક્ષત્રિયોનું શક્તિ સંમેલન, ચાલો rajkot ના નારા સાથે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સાધુ સંતો રૂપાલાને સમજાવે, કરણસિંહ ચાવડાનું આ નિવેદન છે. સંતો જે કહે છે તે રૂપાલાને પણ કહે, કરણસિંહનું આ કહેવું છે. મધ્યસ્થી નહીં, ટિકિટ રદ કરવાનો આદેશ કરો.
અમે અનેક સંઘર્ષોની વચ્ચે તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજે ચાર કલાકે rajkot થી પંદર કિલોમીટર દૂર વાંકાનેર તરફ રતનપર ગામ, તાલુકો વાંકાનેર, ત્યાં રામજી મંદિરની જગ્યા છે. રામ અમારા ઈષ્ટ છે, તો એમના સાનિધ્યમાં વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સંમેલનનું અમે આયોજન કરવાના છે. ન કેવળ ગુજરાત પણ ગુજરાતની આજુબાજુ આવેલા રાજ્યોમાંથી પણ ક્ષત્રિય સમાજના માતાઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહેવાના છે. એમ સંત સમાજ અમને કહે છે, અમને વાત કરે છે, એમના કરવાનો અધિકાર છે. એવું એ પુરુષોત્તમ રૂપાલા જઈને કહી દે કે તો હિન્દુત્વને નુકસાન થાય છે, સનાતન ધર્મને નુકસાન થાય છે, આ દેશની પ્રગતિ અટકી રહી છે, આગળ શું થશે અમને ખબર નથી. તો આખા સમાજને સમજાયા વગર પુરુષોત્તમભાઈ એક વ્યક્તિ છે, એક વ્યક્તિને સમજાવો ને એ સરળ પ્રક્રિયા રહેશે. એવું હું દિલીપદાસજી બાપુને અને તમામ સંતોને કરબદ્ધ પ્રાર્થના કરીને વિનંતી કરું છું.
તો સાધુ સંતો છે આ સમગ્ર વિવાદ વચ્ચે તેઓ વચ્ચે આવ્યા છે કે તેનો શાંતિપૂર્ણ રીતે ઉકેલ આવે તેવી તેમણે વિનંતી કરી છે. તો સામે ક્ષત્રિય સમાજ તરફથી એવું કહેવામાં આવ્યું છે કે તમે અમને જે વિનંતી કરી રહ્યા છો એ વિનંતી તમે સામેના પક્ષે પણ કરી શકો છો. તો રૂપાલા અને ક્ષત્રિયોના વિવાદ પૂરો કરવાની અપીલ કરવામાં આવી છે. ક્ષત્રિયોને અવિચલ દાસજી મહારાજની અપીલ છે, વિવાદનો અંત લાવવો ખૂબ જરૂરી. વિવાદથી રાષ્ટ્રવાદ અને હિન્દુત્વને નુકસાન થાય છે. કેન્દ્રીય નેતાઓએ સમાધાન માટે આગળ આવવું જોઈએ. તો સીધા જ જઈશું, ઉદય અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, જે વિરોધ ચાલી રહ્યો છે, અનેક લોકોએ મનાવવાના પ્રયત્નો કર્યા અને હવે સાધુ સંતો છે તેઓ સમાધાનની વાત કરી રહ્યા છે, તો ક્ષત્રિયો શું કહી રહ્યા છે? શું આનાથી સમાધાન થશે ખરું?
બોલ્યા છે, પણ હું સંતોને વિનંતી કરું કે એક બાજુ આખો ક્ષત્રિય સમાજ અને એની સાથે જોડાયેલા સમાજો છે અને બીજી બાજુ કેવળ એક વ્યક્તિ.
જરૂરથી જો દીક્ષિતા વાત કરવામાં આવે તો જે પ્રમાણે આખો વિવાદનો મામલો ચાલી રહ્યો છે તેને લઈને આજે ફરી એક વખત જે ક્ષત્રિય સમાજની પ્રેસ કોન્ફરન્સ હતી, જેની અંદર જણાવવામાં આવ્યું છે કે રાજકોટની અંદર જે સંમેલન થવા જઈ રહ્યું છે, સંમેલનમાં કેટલા લોકો ભેગા થશે અને ક્ષત્રિય સમાજ જ્યાં એકઠો થવાનો છે તો શું શું લોકોએ ત્યાં ધ્યાન રાખવાનું છે, આ તમામ મુદ્દાઓ ઉપર એમણે આપણી સાથે વાતચીત કરી.
આપને યાદ દેવડાવું કે જ્યારે સીતાનું હરણ થયું અને લંકાની અંદર વિભીષણ જે રાવણનો ભાઈ હતો એને પણ કીધું હતું કે હે ભાઈ, તમે આ ખોટું કર્યું છે અને કોઈની સ્ત્રીને હરણ કરીને લાયા છો.
ત્યારે આખા મુદ્દાને લઈને જે છે હજી સુધી એક જ માંગ ઊભી થઈ રહી છે.
તો વિભીષણ પણ એક સંત જ હતા, રામ ભક્ત હતા.
માંગ એટલી જ છે કે પરસોત્તમ રૂપાલાની જે છે એ ટિકિટ રદ કરવામાં આવે.
તો દિલીપદાસજીને કહું તો સમગ્ર ગુજરાતનું ક્ષત્રિય સમાજ આપને વિનંતી કરે છે કે આપ કોઈક જગ્યાએ બધા સંતો ભેગા થાઓ અને પુરુષોત્તમ રૂપાલા એ દેશથી મોટો વ્યક્તિ નથી, સમાજથી મોટા વ્યક્તિ નથી.
માત્ર ને માત્ર જે પ્રમાણે અર્જુનને માછલીની આંખ દેખાતી હતી એ પ્રમાણે ક્ષત્રિય સમાજને અત્યારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનું જે છે ઉમેદવારી પાછી ખેંચે એ એક જ બાબત જે છે એ દેખાઈ રહી છે. ત્યારે સંકલન સમિતિ દ્વારા જે આખી વાત કરવામાં આવી છે તેને લઈને જો વાત કરવામાં આવે તો સંકલન સમિતિના જે હોદ્દેદાર જે છે કરણસિંહ ચાવડા એ પણ આપણી સાથે જોડાયેલા છે.
તમે અમને બોલાવો, આદેશ આપો, કારણ કે એ સનાતન ધર્મની વાત કરે છે, તો તમે સનાતન ધર્મના શિરમોર છો.
આપણે એની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે હવે આગળની રણનીતિ શું રહેશે એમની સાથે.
પુરુષોત્તમભાઈને બોલાવો અને તમે અમને કહી દો કે પુરુષોત્તમભાઈ, તમે બહુ પદ ભોગવી લીધો છે, એક આટલી વખત જવા દો, ક્ષમા વિરસ્ય ભૂષણ, તમે આ વખત બધું છોડી દો, તમે બી છોડી દો, એટલી જ વિનંતી કરું.
તે જે પ્રમાણે દિલીપદાસજી મહારાજે આજે આહવાન કર્યું છે કે આ મુદ્દો જે છે એ બંને પક્ષો બેસી અને એનો સુખદ સમાધાન લાવવો જોઈએ, કારણ કે હિન્દુત્વ માટે જે છે ક્યાંક ને ક્યાંક ફાયદાકારક રહેશે. કરણસિંહ, એ જણાવો કે ખાસ કરીને આખો વિવાદ જે છે, વિવાદને કઈ તરફ આ જઈ રહ્યો છે અને હવે આગળની રણનીતિ શું રહેશે તમારી?
વિવાદ તો પુરુષોત્તમભાઈ રૂપાલાએ ઊભો કર્યો છે, આપ જાણો છો, અને એ વિવાદને વધારે ઉલઝાવવાનું કામ પણ પુરુષોત્તમભાઈ જ કર્યું. જ્યારે એ બોલ્યા, એ બોલ્યા પછી એમને બે વાર માફી માગી. બધા કહે છે ક્ષમા વિરસ્ય ભૂષણમ, બે વાર માફી. ભાઈ, તમે એમની માફીના શબ્દો તો જુઓ, ઇન્વર્ટેડ કોમામાં એમને જે વાતો કરી છે એ તો તમે જુઓ. એમની માફી એમના શબ્દોથી એમને જે વ્યક્ત કરીને એમાં હૃદયની કોઈ લાગણી મને દેખાતી નથી. મને નહીં, કોઈ પણ પ્રબુદ્ધ નાગરિક એને આ લાગણીથી એમને માફી માગી હોય ને એવું કોઈ પુરવાર કરી શકે એમ નથી. જો મારા પક્ષને નુકસાન થતું હોય તો હું માફી માગું છું. મને આટલા આટલા વ્યક્તિએ કીધું એટલે હું માફી માગું છું. અરે ભાઈ, જેવો વિડીયો બહાર પડ્યો તમને પોતે ખબર છે કે તમે જે બોલ્યા છો ભડકો થવાનો છે, તો તરત તમારે મીડિયાને બોલાવી લેવું જોતું હતું કે મારાથી ભૂલ થઈ જશે ને હું માફી માગું છું. તમે તો રાહ જોઈ કે કોક મને કહે. પાછા એમના શબ્દો જુઓ, જો ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ હોય તો ક્ષત્રિય સમાજનો આનંદ થયો છે તમારા શબ્દોથી, તમારે સમજવું જુઓ. એટલે આ વિવાદ છે ને એ પંદર દિવસથી ચાલે છે. હવે વિવાદ આગળ વધવાનો અને આ વિવાદ એટલો બધો આગળ વધી રહ્યો છે કે આનો કોઈ વિકલ્પ પુરુષોત્તમભાઈ વિડ્રો કરે એના સિવાય અમને દેખાતો નથી.
રાજકોટના સંમેલનની ટૂંકી વાત જણાવો. રાજકોટના સંમેલનમાં કેટલા લોકો ભેગા થશે, શું રહેશે આયોજન, મુદ્દો પણ આજ રહેશે અને કોણ કોણ આવવાનું છે?
જો લોકશાહીની અંદર આપને મેં કીધું એમ સભા હોય, સર્કસ હોય, ધરણાનો કાર્યક્રમ હોય, સંમેલન હોય, મહાસંમેલન હોય, આ બધા લોકશાહીમાં પ્રજાને આપેલા અધિકારો છે પોતાની લાગણી માગણી વ્યક્ત કરવા માટેના.
અને ભૂતકાળમાં જ્યારે રાજાશાહી હતી ને એ વખતે આવું બધું કરવા કરવું હોય ને તો રાજ્યતંત્ર બધી સગવડ કરી આપતું હતું. તો હું સરકારને વિનંતી કરું કે અમે જે આ મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ, અમારો સામાજિક મુદ્દો છે, અમે કોઈની સામે નથી, હજુ પણ કહું છું, તો સરકારે અમને બધી વ્યવસ્થા કરી આપે. સરકારે ત્યાં જે વ્યવસ્થા કરવાની હોય, મંજૂરીથી લઈને બધી વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા સરકાર કરી આપે. અને આપણે મને પૂછ્યું કે ચૌદમી તારીખની શું તૈયારી છે, તો ચૌદમી તારીખની તૈયારી માટે અમારી સંકલન અને કોર સમિતિના તમામ આગેવાનો ગઈકાલના ત્યાં છે. મેદાન પણ જોડાઈ ગયું છે. રાજકોટથી આગળ રતનપુર વાંકાનેર તરફ ત્યાં રામજી મંદિર છે અને ત્યાં એક વિશાળ મેદાન છે. ત્યાં અમારું સંમેલન ચૌદ તારીખે ચાર વાગે શરૂ થશે, સંયમ સાથે શરૂ થશે. અને ગુજરાતમાં નહીં, આજુબાજુના ગુજરાતની બોર્ડરના સ્ટેટોમાંથી પણ વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો, માતાઓ, બહેનો ઉમટી પડવાના છે, એમાં કોઈ મત નથી.
કરણસિંહભાઈ, સાધુ સંતો ખાસ કરીને અમદાવાદથી દિલીપદાસજી મહારાજે આહવાન કર્યું અને એમણે વિનંતી પણ કરી છે ક્ષત્રિય સમાજ અને સામેના પક્ષે રૂપાલાએ બેસી સુખદ સમાધાન કરવું જોઈએ. હિન્દુત્વને ક્યાંક ને ક્યાંક આમાં નુકસાન થઈ રહ્યું છે અને જો સમાધાન થઈ જશે વહેલી તકે તો હિન્દુત્વને ફાયદો થશે. કઈ રીતે જોઈ રહ્યા છો, શું કહેશો?
દિલીપદાસજી હોય કે તમામ સંતો હોય, એ અમારા માટે પૂજનીય છે, આદરણીય છે અને અમે એમને વંદનીય ગણીએ છીએ. વાત આવી સનાતન ધર્મની, તો ઇતિહાસને વાંચી લ્યો. સનાતન ધર્મને બચાવવા માટે, આ દેશની એકતા અખંડિતતા માટે, આન બાન શાન માટે ક્ષત્રિયો શું બલિદાનો આપ્યા એ આખો ઇતિહાસ છે. હું બોલવા જાઉં ને તો દિવસોના દિવસો, મહિનાના મહિના ઓછા પડે એવા એક એક પાત્રો છે. પણ સનાતન ધર્મની અમે તો ચિંતા કરી જ છે, અમને પણ ચિંતા છે. અમે સારા કામોનું જરૂરથી વખાણ કરીએ છીએ. એ પછી આર્ટિકલ ત્રણસો સાત હોય કે પછી રામ મંદિરનો મુદ્દો હોય, રામ મંદિરનો જ્યારે કાર્યક્રમ થયો ત્યારે ગુજરાતનો તમામ સમાજ અને ક્ષત્રિય સમાજનું કોઈ એક ગામ ખાલી નહોતું કે જ્યારે જ્યાં રામ જન્મોત્સવ મનાવવામાં ના આવ્યો હોય. રામ અમારા આરાધ્ય છે. અમારા આજુબાજુના સાડા ત્રણ ગામોના, સાડા ત્રણસો ગામોના, અયોધ્યા આજુબાજુના ક્ષત્રિયો તો પ્રતિજ્ઞા લીધી હતી, રામ અમને કેટલા વાલા છે એ જ તમને કહું. પગમાં પગરવું નહીં પહેરવું અને માથા ઉપર પાઘડી નહીં પહેરવી, આ અમારી લાગણી છે. પણ સનાતન ધર્મને બચાવવાની જવાબદારી કેવલ ક્ષત્રિયોની નથી, સરકારની પણ છે, સંતોની પણ છે. એટલે હું સંતોને વિનંતી કરું કે પુરુષોત્તમભાઈ તમારાથી મોટા નથી. અને જ્યારે આખો મામલો અસ્મિતાનો હોય, અમે ટિકિટ માટે ઉતર્યા છીએ, અમે ખુશીથી ઉતર્યા છીએ.
તો આભાર આપનો ઉદય, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.